પાણી વાળીને થાકી ગયા છે હવે. હાલો હવે વાલ બંધ કરી દો. હાલો વાલ બંધ કરી દઈએ આપણે. હા, આજ તો ભજીયા બનાવવાના છે. હવે ભજીયા બનાવી આજ ગરમા ગરમ, પાતરાના, લહણના. હવે આપણે લહણ લઈ લેવી ભજીયામાં નાખવા. મૂળિયા બહુ સારા છે. હું જો આપણે આ લહણ લઈ લીધું છે હવે. હાલો હવે પાતરાના પાંદડા તોડી. હાલો આપણે મરચાં તોડી લેવી. મરચાં છે, હાલો મરચાં તોડી લીધા. હવે મરચાં તોડી લેવી. હાલો મરચાં તોડી લેવી. હાલો મરચાં તોડી લેવી. હવે જઈએ છે આપણે પાતરા તોડવા. જો આ રીંગણું છે, આપણે રીંગણાના પણ ભજીયા બનાવવાના છે. રીંગણું તોડી લેવી. હાલો આપણે પાતરાના પાંદડા તોડી લેવી. પાતરાના પાંદડાના ભજીયા બહુ મસ્ત થાય છે, કેમ કે મેથીની ભાજી નથી અત્યારે. હા, પાતરાના.
હાલો આપણે આજ તો પાતરાના, પછી રીંગણાના, મરચાના અને લસણિયા ભજીયા બનાવવાના છે આપણે. જો આ બધું તૈયાર કર્યું છે. જો રીંગણાના ભજીયા બહુ સરસ બને. પાતરાના આપણે બનાવવાના છે ભજીયા. હવે
તુલસી બાપુ, શાનો પ્રોગ્રામ છે આજ?
આજ તો છે જો આ રીંગણા છે, રીંગણાના ભજીયા બનાવવાના છે આજ. પછી જો આ પાતરા, પાતરાના પાંદડા મોળેલા છે. પછી આ લીલું લસણ, આ કોથમરી છે અને આપણે આ મરચાં છે, એના પટ્ટીના બનાવવાના છે. મરચાં છે ને એના પટ્ટીના બનાવવાના છે. થાકી ગયા આજ તો પછી બનાવી, શું કરવું? મરચાં મોળી દેવી પટ્ટીના.
જો આ બટેટાને પતરી પાડવી છે. ઝીણી ઝીણી પતરી. જો આપણે હવે આ ભજીયાનું બધું સંભારેલું બકાલું તૈયાર થઈ ગયું છે. જો હવે આપણે ભજીયા બનાવવાના જ છે, બધું તૈયાર કપલેટ.
જો અત્યારે આ તેલ હવે ગાળી નાખે છે. ભજીયા બનાવવાની તૈયારી થઈ ગઈ છે ભાઈ. હું ગોપો આવી ગઈ ભજીયા ખાવા?
હા, ભજીયા ખાવા.
ગેસ થઈ ગયો? હા, થઈ ગયો. લો, ચાલો મૂકો. હવે બધું બકાલું નાખી દો ચણાના લોટના હદડિયામાં. શેને પેલા બનાવવાના છે? પાતરાના?
હમ પાતરા, કોથમરી, મેથી, રીંગણા, બટેટા, મરચાં.
સિંગ તેલ આવ્યું હતું ને આપણે સિમેટીમાંથી, આ એના ભજીયા બનાવવાના છે સ્પેશિયલ સિંગ તેલના. મરચા પટ્ટીના બનાવવા છે પેલા. તો આપણે વાડી વિસ્તાર છો, આ વાડીમાં તો મજા જ આવે એકલી. જો ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. મારા બા જો અહીંયા ગાર કરે છે. બા, ભૂખ નથી લાગી?
ભૂખ લાગી તારી બહુ ભજીયા કરે છે, બનાવે કે હું ગાયતી ના.
આવી ગયું તેલ?
હા.
બનાવવા મળ્યા છો?
હમ.
આ ગોપુ હું જોવે છે, શીખે છે કેમ બને એમ.
કેવી રીતે બની જોઉં છું.
તો આપણે આખા મરચાના પટ્ટીના ભજીયા પેલા બનાવવાના છે. કોને કોને ભાવે તો કોમેન્ટ કરજો મારા ભાઈ. હે મારા વાલા મિત્રો, તમે આમનામ ન ખાઈ શકો તો કાંઈ નહીં, પણ ફોનમાં જોઈને ધરાઈ જાઓ. એવા વાડીના ભજીયા છે આ, વાડીએ બનાવી છે. શેનો ઘાણ કાઢ્યો છે આ? રીંગણાનો?
રીંગણા.
રીંગણાનો તો ઘાણ કાઢી નાખ્યો. જો આ રીંગણાના ભજીયા બને છે. ઓલે ગોપુ તો જો મળી ખાવા. એ હારા છે ગોપુ ભજીયા?
મસ્ત.
હાલો ભાઈ, ગરમા ગરમ ભજીયા બની ગયા છે, હાલો ખાવા. અને જો આ પાણીપુરી છે, એ રીતે પાણીપુરી બનાવી છે. આ પટ્ટીના મરચા, હાલો ખાવા.